જય માતાજી, હું છું સંજયસિંહ રાજપૂત ભુવાજી છું. હવે કોઈને ફ્રીમાં સેવા આપું છું, બરાબર. કોઈને કંઈ જોવરાવો, કોઈ દેવ નડગત હોય તો આપ મારો કોન્ટેક્ટ કરી શકો છો. એક પણ રૂપિયો લેતો નથી, ફ્રીમાં માતાજીની દયાથી આપનું કામ કરી આપીશ. કોઈ પૈસોના, કોઈ તાંત્રિક વિધિના, ફક્ત જહુ ગોગારામનો ભુવાજી છું. તો કોઈને કોઈ તકલીફ હોય તો મારો કોન્ટેક્ટ અવશ્ય કરજો. કોઈ જોડે છેતરાતા ના, બરાબર. સાચા લોકોનો હંમેશા લોકો ઓછું બોલાવતા હોય, પણ આ તો એક જાહેરાત મનમાં આવી કે મૂકું, કોઈક લોકોનો ઉપયોગી થાય, બરાબર. બાકી મારો બીજો કોઈ સ્વાર્થ નહીં, કોઈના જોડે રૂપિયો લેવો નહીં, બરાબર. હું એક નિમિત્ત બનું, માતાજી આપનું કામ કરે. કોઈ વખો હોય, તમારી કોઈ દેવી દેવતા રૂઠી ગયેલા હોય તો હું તમને રસ્તો બતાવીશ અને એને ઘેર પાછા લાવવાના હોય છે. જય માતાજી, જય મહાકાલ.